કેશોદ તાલુકાના મોટી ઘંસારી ગામની જમીનમાં ભૂમાફિયાઓના આતંકથી સરપંચ પ્રતિનિધિ અને ગ્રામજનો દ્વારા અવારનવાર ફરિયાદ છતાં તંત્રએ ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા મારવા આવ્યા જેવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું અને સરપંચ અને પ્રતિનિધિને આશ્વાસન આપ્યું. કેશોદના મોટી ઘંસારીના બીપીએલ પ્લોટ વિસ્તાર અને છાસઠ કેવીએ સબસ્ટેશન પાછળના વિસ્તારમાં ઘણા સમયથી એટલે કે બે વર્ષ પહેલાની રજૂઆત બાદ કોઈ કાર્યવાહી ન થતા ફરી રિમાઇન્ડર ફરી ખાણ ખનીજ વિભાગ જૂનાગઢને પચીસ દિવસ પહેલા અરજી આપવામાં આવી. ત્યારબાદમાં મૌખિક તેમજ ટેલિફોનિક રજૂઆતના અંતે આજ રોજ ખાણ ખનીજ વિભાગની ગાડીએ દર્શન આપ્યા, પણ ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવા જેવી પરિસ્થિતિ જોવા મળી હતી. ખરેખર વિગત જોઈએ તો જ્યારે ખનીજ ચોરી કરતા ભૂમાફિયાઓ જોવા મળે છે ત્યારે કોઈ પણ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને કોઈ ટેલિફોનિક વાત કરી જાણ કરવાની કોશિશ કરે છે, પરંતુ જૂનાગઢ જિલ્લા ખાણ ખનીજ વિભાગના કોઈ પણ અધિકારીઓ આજ સુધી ફોન ઉપાડતા જ નથી એ સનાતન સત્ય છે. કેમ કે ઉપાડે તો જ કાર્યવાહી કરવાની થાય, અથવા તો ઉપડી પણ ગયો હોય તો ગમે તે બહાનું કરી એક જ મુદ્દાનો કાર્યક્રમ આજે નહીં પછી ક્યારેક વાત, હાલ અમે અહીંયા છીએ, ખોટું બહાનું બતાવી છટકબારી ગોતવા સિવાય કોઈ કામકાજ નથી. ત્યારે આજ રોજ ખાણ ખનીજ વિભાગની ગાડી તો આવી, પરંતુ કોઈ પણ ન હોય તેવા સમયે આવી ફક્ત આશ્વાસન રૂપે બે સારા શબ્દો બોલી પતલી ગલી ગોતી હતી. હવે જોવાનું એ રહ્યું કે બે થી ત્રણ દિવસમાં ગમે ત્યારે તેમને પકડી પાડવાની વાત કરી રહ્યા છે અને જતા રહ્યા હતા. હવે બે દિવસ બાદ કામગીરી થશે કે કેમ એ તો આવનારો સમય જ બતાવશે.
મારું નામ મહેશભાઈ સોજીભાઈ બાણુગારિયા, મોટી ઘંસારી ગામનો વતની છું, સરપંચ પ્રતિનિધિ છું. આજે ખાણ ખનીજ વિભાગને અવારનવાર તંત્રને ઝાઝી ફેરી રજૂઆત કરી, લેખિતમાં, મૌખિકમાં, ફોન દ્વારા ઝાઝી ફેરી આપવામાં આવી છે. કેટલી ફેરી આજે તમે અહીં જોઈ શકો છો કે એ કેવડો ખાડા થઈ ગયા છે, ક્યાંય અત્યારે માટી ભરે ભરે અને બહાર નીકળી જાય છે. કેટલી ફેરી અત્યારે અમુક અનુક અમુક કેટલી ફેરી આજે ઝાઝી ફેરી કે ભાઈ કીધેલું છે કે ભાઈ અહીંયા થડ તપાસ કરો, થડ તપાસ કરો, તો આજે એ લોકો આજે આવી અને અમને મોટું આશ્વાસન દઈને ગયા છે અને એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ બે દિવસની અંદર અમે તળ તપાસ પાછું કરશું અને માપણી કરશું અને અમે કાંઈ પણ હશે તો અમે પોતે એવું કામ કરી અને અમે પકડવામાં આવશે એવું અમને આશ્વાસન દઈને ગયા છે. આજે તમે જોઈ શકો છો ફરતી બાજુ કે આ કેવડો જળ મોટો ખાડો થઈ ગયો છે. આજે સરકાર ગૌચરને બચાવવા માટેના પ્રયત્ન કરે છે, અમે પંચાયત પણ અત્યારે બચાવવાના પ્રયત્ન કરીએ છીએ, પણ અત્યારે અવારનવાર કહેવા છતાં કોઈ આવતું નથી. તંત્ર ઘોર નિંદ્રામાં છે અને અને ઝાઝી ફેરી પણ કેટલી ફેરી અવારનવાર ફોન કરવા છતાં પણ આવતા નથી. અને આજે ખાણ ખનીજને મૌખિક ફોનથી રજૂઆત કરી આજે આવ્યા છે અને બે દિવસનું કહી અને જતા રહ્યા છે. બે દિવસની અંદર જોવાનું રહ્યું કે હવે શું કરે છે. અસ્તુ, ભારત માતા કી જય.
રાવલિયા મધુનો report, S nine news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન news સાથે.